નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લાના velavadar bhal police station વિસ્તારમાં prohibition raid ની કાર્યવાહી દરમિયાન તબિયત લથડતા state monitoring cell ના પોલીસ સબ ઇન્સ્પેક્ટર સચિન શર્માનું મૃત્યુ થતાં પોલીસ બેડામાં શોકની લાગણી ફેલાઈ જવા પામી છે. state monitoring cell ની ટીમ અમદાવાદથી Bhavnagar તરફ દારૂ ભરીને આવી રહેલી કારનો પીછો કરતી હતી, ત્યારે ભાલના માઢિયા ગામ નજીક બે શખ્સ કાર મૂકીને નાસી ગયા હતા. PSI sachin sharma તથા ટીમે પીછો કરી બે પૈકી એક શખ્સને ઝડપી લીધો હતો. દરોડાની કાર્યવાહી દરમિયાન PSI સચિન શર્માને છાતીમાં દુખાવો થતાં તેમને સારવાર માટે Bhavnagar ની ખાનગી હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં તેમનું ટૂંકી સારવાર બાદ મૃત્યુ થયું હતું. પોલીસ અધિકારીના આકસ્મિક અવસાનથી પોલીસ બેડામાં શોકની લાગણી ફેલાઈ હતી.